શહેરની ધમાલમાંથી થોડું દૂર, જ્યાં પ્રકૃતિ પણ શ્રદ્ધાની સામે માથું નમાવે છે. અહીં ડુંગરની ટોચ પર પવનના સુસવાટામાં તમને માતાજીના આશીર્વાદનો અહેસાસ થશે. રાજકોટથી માત્ર પાંચ કિલોમીટર દૂર શાંતિ અને ચમત્કારનું સરનામું.
કે તારી દયા પર છે સૌનો ગુજારો.
એટલે ભીચરી માતાજીનું ભવ્ય ધામ. આ ધામની સૌથી મોટી ઓળખ મીઠાની માનતા. મીઠું ચડાવો અને તમારા શરીરમાંથી ચામડીના રોગો અને પીડાઓને જડ મૂળમાંથી દૂર કરો. જેની શ્રદ્ધા ફળે તે પાછા આવે છે બમણું મીઠું લઈને. અહીં રોગમુક્તિનો હજુ પણ એક અનોખો ઉપાય છે, આ પથ્થરની લપસણી. ભક્તો માને છે કે આ પથ્થર પર માત્ર સાત વાર લપસિયા ખાવાથી પણ શરીરની બીમારીઓ દૂર થઈ જાય છે. આ માત્ર પથ્થર નથી, આસ્થાનું પારણું છે. તો શું તમે તૈયાર છો આસ્થા અને ચમત્કારના અદ્ભુત ધામની મુલાકાત લેવા? આવો એક વખત ભીચરી માતાજીના શરણે. જય ભીચરીમાં.